ભરૂચ નગરપાલિકાના રોજમદાર કર્મચારીનું ફરજ પર મોત થતાં આદિવાસી સમાજ દ્વારા પરિવારને સહાય માટેની માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી. ભરૂચ નગરપાલિકાના વોટર વર્ક્સના રોજમદાર કર્મચારી શંભુભાઈ વસાવા 3 દિવસ પૂર્વ સોનેરી મહેલ પાણીની ટાંકી ખાતે ફરજ પર હતા. ત્યાં તેઓની તબિયત બગડતા તેઓના સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેઓને ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. શંભુભાઈ વસાવા છેલ્લા 27 વર્ષથી રોજમદાર તરીકે ફરજ બજાવતા હતા. તેઓને સારવાર માટે લઈ જવામાં આવતા પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ સિવિલ દોડી ગયા હતા. જો કે તે બાદ તેમના પરિવારને સાંત્વના પાઠવવા કે સહાય માટે કોઈ પણ નહીં ફરકતા આદિવાસી સમાજમાં નારાજગી સાથે રોષ જોવા મળી રહ્યો છે. મૃતકના પુત્ર રાહુલે તેના પિતાએ અકસ્માત બાદ બ્રેઇન હેમરેજ હોવા અંગે રજૂઆતો કરી હતી, પણ તેમની બદલી કરાવવામાં ના આવી હોવાને આક્ષેપ કરી પરિવારની કોઈ ખબર પણ પૂછવામાં આવી ના હોવાનું કહ્યું હતું. જેના પગલે પાલિકા સભ્ય હેમેન્દ્ર કોઠીવાલા સહિત અન્ય અગ્રણીઓ સહિત આદિવાસી સમાજના લોકો મૃતકના પુત્ર અને પરિવાર સાથે પાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા. જો કે પ્રમુખ, ચીફ ઓફિસર કે અન્ય હોદ્દેદારો ન મળતા આ અંગે સેક્રેટરીને રજૂઆત કરવા સાથે પાલિકા પ્રમુખને ટેલિફોનિક રજૂઆત કરી ના પરિવારને સહાય માટેની માંગણી અને લાગણી દર્શાવી હતી, જેના સકારાત્મક પ્રત્યુત્તર પ્રમુખ દ્વારા આપવામાં આવ્યો હોવાનું હેમેન્દ્ર કોઠીવાલાએ જણાવ્યું હતું.
આજરોજ અમે સમગ્ર આદિવાસી પરિવાર તરફથી જે ગતરોજ 3 દિવસ પૂર્વે નગરપાલિકાના વોટર વર્ક્સના કર્મચારીગણ રોજમદાર તરીકે સ્વ શંભુભાઈ વસાવાનાઓનું અકાળે ચાલુ નોકરી દરમિયાન મૃત્યુ થયું સોનેમેલ ટાંકી ઉપર, અને એને લઈને સિવિલમાં દાખલ કરાયા અને ત્યાં મૃત જાહેર કરેલા એમને. ત્યાર પછી ભરૂચ નગરપાલિકા તરફથી સીઓ, ચીફ ઓફિસર, પ્રમુખ સાહેબ અને કારોબારી ચેરમેનશ્રી લાગતા વળગતા બધા જ ત્યાં મળવા તો ગયા, પણ પછી આજે ત્રીજો દિવસ થયો, એને લઈને આજે નગરપાલિકા તરફથી કોઈ પણ જાતના એમના પરિવારને સહાનુભૂતિ રૂપે ના તો કોઈનો કોલ કર્યો, ના એમને કોઈ મળવા ગયું કે આગળ એમનું આગળ શું કરવું. એને લઈને અમે આજે સમગ્ર આદિવાસી પરિવાર તરફથી અમે એમના પરિવારના જોડે અહીંયા મળવા આવ્યા છે કે જે પ્રમાણે અકાળે મૃત્યુ થયું છે, એ મૃત્યુને લઈને ચાલુ સર્વિસ પર થયું છે, તો એમને કયા ક્રાઇટેરિયા મુજબ એમને શું લાભ મળે એની રજૂઆત કરવા માટે આવ્યા હતા. લાભ તો બાજુ પર રહ્યો, પણ તાત્કાલિકના ધોરણે એક ફરમાન બજાવી દીધો કે હવે જે કંઈ કર્મચારીગણ છે, રોજમદાર લોકો છે, એ રાત્રે ત્યાં બબ્બે લોકો ત્યાં જાય અને ત્યાં ફરજ બજાવે. તો આવા જે હુકમો તાત્કાલિક તૈયાર કરે છે એ કોના હુકમથી તૈયાર કર્યા છે? આજે અહીંયા રજૂઆત કરવા તો આવ્યા છે નગરપાલિકામાં, પણ સાથે સાથે ના તો અહીંયા પ્રમુખશ્રી હાજર છે, ના ચીફ ઓફિસર હાજર છે, ના કારોબારી ચેરમેન કે ના ઉપપ્રમુખ. ઉપપ્રમુખ અહીંયા દાજી હતા, એમને મેં કીધું, પણ એમને પણ એમ કે તાત્કાલિક અમારે કોઈ મિટિંગમાં જવાનું થયું છે તો કોઈ અહીંયા હાજર નથી. એટલે સેક્રેટરી સાહેબ કલ્પનાબેન ઉપાધ્યાયને અમે રજૂઆત, અમારી જે માંગણી અને લાગણી છે એ રજૂઆત કરી છે. પ્રમુખ સાહેબને ટેલિફોનિક વાત કરી છે, તો એમને પણ અમને આશ્વાસન આપેલું છે કે ફરી તમે બધા ભેગા થઈને અમને મળવા આવજો, જે કંઈ ઘટતું હશે તે અમે કરીશું.
બોલો. મેં રાહુલ શંભુ વસાવા. મારા પપ્પા સોની મેં ટાંકીમાં નિધન થઈ ગયા, પણ આ લોકો કઈ સિવિલમાં આવ્યા, ઘરે કઈ પૂછવા તરસા આવ્યા નહીં. વારે વારે ઘડીએ મારા પપ્પાએ રજૂઆત કરેલી તો મારા પપ્પાને હેમરેજ હતું, માથામાં એક્સિડન્ટ થયેલું. તે ઘડીએ એ લોકોએ મારા પપ્પાએ કીધું વારે ઘડીએ એ લોકોને તમારી બદલી કરો હતી. તે લોકો વર્ષ દોઢ વર્ષથી બદલી કંઈ કરી નહીં. ના એ ના અનુસુધારે આવું આવું થયું મારા પપ્પાને. ના કોઈ બદલી એવું કંઈ કરતા નથી ને કંઈ આશ્વાસન કંઈ ઘરે બરે કંઈ પૂછવા આવ્યું નથી. આ 3 દિવસ થઈ ગયા, કશું કરતા નથી આ લોકો. 27 વર્ષ નોકરી કરી એમને ફરજ નિભાવી ગઈ નગરપાલિકામાં. તો એનું શું કરવાનું અમારે?